મહેન્દ્રસિંહ ધોનીએ ચેન્નાઈ સુપર કિંગ્સની કેપ્ટનશીપ છોડી છે. ઋતુરાજ ગાયકવાડ નવો કેપ્ટન. આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સે નવા કેપ્ટનની જાહેરાત કરી છે. ધોની હવે ચેન્નાઈનો કેપ્ટન નથી, તેની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડને આ જવાબદારી સોંપવામાં આવી છે. આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સે નવા કેપ્ટનની જાહેરાત કરીને બધાને ચોંકાવી દીધા છે. મોટા સમાચાર એ છે કે MS ધોનીએ અચાનક કેપ્ટનશીપ છોડી છે અને હવે ઋતુરાજ ગાયકવાડને ચેન્નાઈનો નવો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. ધોનીએ ગત સિઝનમાં ચેન્નાઈને પાંચમી વખત આઈપીએલ ટાઇટલ જીતાડ્યું હતું અને હવે તેણે ગાયકવાડને ટીમની કમાન સોંપી છે. આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સે નવા કેપ્ટનની જાહેરાત કરી છે. ધોની હવે ચેન્નાઈનો કેપ્ટન નથી, તેની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડને આ જવાબદારી સોંપવામાં આવી છે. ચેન્નાઈ સુપર કિંગ્સે આઈપીએલ બે હજાર ચોવીસ શરૂ થવાના એક દિવસ પહેલા આ જાહેરાત કરીને બધાને ચોંકાવ્યા છે. ધોનીએ ચેન્નાઈને પાંચ વખત આઈપીએલનું ટાઇટલ જીતાડ્યું છે. એટલું જ નહીં, તેને ટીમને પાંચ વખત ફાઇનલમાં પણ પહોંચાડી છે. તે એકમાત્ર એવો કેપ્ટન છે જેને દસ આઈપીએલ ફાઇનલ રમી છે. ધોનીની કેપ્ટનશીપમાં ચેન્નાઈ બે હજાર દસ, બે હજાર અગિયાર, બે હજાર અઢાર, બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસમાં ચેમ્પિયન બની છે, જ્યારે બે હજાર આઠ, બે હજાર બાર, બે હજાર તેર, બે હજાર પંદર અને બે હજાર ઓગણીસમાં તે ટીમમાં ફાઇનલમાં લઈ ગયા છે.